શાંતિ થઈ જા. લે, રોમા રોમા.
વાહ ભાઈ વાહ, આમ જો.
હવે થાશું છે, હવે ઘૂંટશે.
હે ભાઈ, હવે ભાઈ તો ઈ રહેવા દો ને, આપણે આ મને રેડી લાગે છે. હે ને?
અમને
ઓય, આમ તો જો આ કેમેરા ચાલુ કરીને આવ્યા લે આ.
આને લ્યો, આને, આને લ્યો, આને.
યશ્વી, તારી માટે સાગર કંઈક સરપ્રાઈઝ લાવ્યો છે, જોઈ તારે.
આમ નો હોય, આવ. તો ગાઈસ, આ બ્લોગ છે ને ભાઈ, આપણી વિવાહની વાતોનો પહેલો બ્લોગ રહેવાનો છે, બરાબર? યશવી ગામડેથી આવી છે અત્યારે ને ઈ જ્યારે બી આવે ને ત્યારે મને દર વખતે સરપ્રાઈઝ કંઈક નું કંઈક આપે છે. તો આ વખતે મેં એવું કંઈક પ્લાનિંગ કર્યું છે કે એને સરપ્રાઈઝ આપવું છે. તો આજનો વિડીયો છે ને ભાઈ, આ બ્લોગ તમે ફૂલ આખો જોજો, તમને બહુ મજા આવી જવાની છે, કેમ કે મારો ને યશવીનો ફર્સ્ટ બ્લોગ રહેવાનો છે, બરાબર? એટલે જોડાયેલા રહેજો. હવે સરપ્રાઈઝમાં હું આપશું ને એ તમને વિડીયોમાં એન્ડમાં ખબર પડશે. ચાલો,
દીવાલ નથી થતું. જો નાનું અમથું છે ને ખાલી પડવી દેવાનું થાય છે, ખાલી ખોટું દીવાલ નથી થતું, બરોબર?
અહીં કંઈક બનાવતું ક્યાં બનાવવાનું હોય?
ત્યાં ત્યાં
આ ભાગમાં કરીએ
ન્યા કરવું હોય ત્યાં, અહીંયા નીચે કરવું હોય તો
નીચે નહીં, ઉપરના ભાગમાં જ રાખો, ઉપરના ભાગમાં.
અહીંયા ઉપર હારું.
હા, અથવા અહીંયા કરવું હોય તો હાલે ને અહીંયા હાલે.
ના ના, પાછળ આપણે ફ્રન્ટ ઉપર જ રાખો.
ના ના, અહીંયા બહુ અહીંયા નહીં હાલે.
અહીંયા વિઝિબલ થાય પ્રોપર, તમે ગમે
હા બસ.
હા,
અરે રોવી આની હો.
ભાઈને રોવાઈ જવાનું છે, પાકું છે.
ના ના, રોવે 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 ઈ આ
રોવે તો
કેમ થાય? થઈ જા.
પી પડશે. આહા ભાઈ, અરે ભાઈ,
હા ભાઈ, બોલો ને.
થોડીક નિરાંત તો રાખો, તમે બધા લેવા.
સાગરભાઈ કેમ થાય? પડી જા.
પડી જાય ને યાર, હું હવે સમજાવવાનું થતું નથી, કહી દો.
જરીક તો કયો સાગરભાઈ.
થાય છે, હું નથી થતું તો
થાય છે, થાય છે ભાઈ.
આખું થઈ ગયું કે બાકી છે?
હવે સમજાય ખબર.
હવે થાશું છે, હવે ઘૂંટશે.
હે ભાઈ, હવે ભાઈ તો ઈ રહેવા દો ને, આપણે આ મને રેડી લાગે છે.
એમ.
હે
અમને
થોડોક મેકઅપ નહીં કરવો પડે હવે ભાભીને?
પણ એક નંબર છે આમાં, કાંઈ વાંધો નથી.
મને ગમે છે, મને ગમે છે એવું.
તમારું કામ એક નંબર લાગ્યું મને એમ. એમ નહીં, તમારું કામ મને એક નંબર લાગ્યું એમ. પણ હવે તમે રહેવા દો ઘૂંટવાનું એમ.
હવે એમ કે ઘઉં મને ગમે છે, હવે બીજું કાંઈ કર્યું એમ.
કેમ થયું?
ઉપાડવાને હવે
ઉપાડ્યું.
તમે આપવાની સાંભળો, તમને કહું એક મિનિટ ઊભી રહો.
રેપિંગ છે ને અડધો કલાક રહીને કાઢી નાખજો, ટેટુ સાદા પાણીથી વોશ કરી.
અત્યારે સરપ્રાઈઝ તમે જઈને આપવાના છો ડાયરેક્ટ?
ગોતે કઈ તું કહે છે હજી પછી હું આ બનાવી દેવાનું ગોતશે.
તો શું શીખવાડજે થોડુંક આમ રોવે બોવે એવું.
કે જવું કહું થઈને સરપ્રાઈઝ આપે તો રોવા મળી જાય એમ.
હું કે કેમ રોવા મળી?
હાલ હાલ.
તો ભાઈ સાગરભાઈ મસ્ત મજાની સરપ્રાઈઝ પ્લાન કરી છે યશવી માટે, બરાબર? હવે જોઈએ એના રિએક્શન. અમે મેરેજની તૈયારી કરવા માટે આવી ગયા છીએ. ડેટ રિવીલ કરશું થોડા દિવસોમાં. રીલ્સ એ પણ આવશે Vivah ni Vato page ઉપર, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ ફોલો કરી દેજો, બરાબર? જોવા માટે. હવે મજા કરવાની છે આ 2-3 મહિના, તમને બહુ મજા આવશે વ્લોગ જોવાની.
લ્યો આને, આને લ્યો, આને, આને લ્યો, આને.
ઓય, આમ તો જો આ કેમેરા ચાલુ કરીને આવ્યા લે આ.
શું છે રાખો,
કેમેરા નથી લેવાનું આ.
સારું લાગે.
બહુ મસ્ત લાગશો, એક નંબર.
ડન કરી નાખ્યું મેં તો.
હે ને? રેડી, હાલો.
ના રે ના, મને
મેળવો મળાવો, આ મહેમાન એવા તેડીને સ્પેશિયલ આવ્યા પછા 500 કિલોમીટર પછા નહીં. સોરી,
આમાં આખી પટ્ટીયું વાળું લ્યો.
તું ખાધી હતી ને એમ ખાવા માંડ્યા.
તો
હું કહેતી હતી ઝાકી
શું કહેતી હતી તું? હે?
હું કહું, કહી દઉં, યશવી તારી માટે સાગર કંઈક સરપ્રાઈઝ લાવ્યો છે, ગોય તારે.
ટેટુ પણ એવું
લે આમ ન હોય, આવ ક્યાંક આમ રિએક્શન હોય.
રોવાનું મળતી હો સાની રહી જાવ મારો દીકરો.
લે, આમ ન હોય તો ઈ જ હોય છે લાગે છે તેવું.
લે, રોવા મળી.
ન રોવો ઈ વાત ન રોવાનું સરપ્રાઈઝ કરે.
આ કયું દેખાય તારે?
હાલો કરો સ્લીમ લીમ ઊંચી કરી જો ખબર હશે નહીં.
સીધું કે
વાહ,
ઓપન કરો લે, હાલ. બાકી આ બાજુ આવી હું અંકલને જોવા દે.
તમે ક્લીન ક્લીન બહુ સારી લીધેલી.
અંકલે આ શું કરાવ્યું છે?
રોજ ને શેડો હશે ક્યાં?
કેટલું પડ્યું છે? તાર પડાવું છે? મારે તારું પડાવું છે. તું પગલી પાડ દે છે મને. નહીં પાડ દે. તું મને નહીં શીખવાડ. મને ખાવા દે ને થોડું, બહુ ભૂખ લાગી છે.
વાહ, દીખો તો હે લેન્ટજી આવી ગયા છો.
હે હા, બહુ દુખે છે.
આહા, કેટલું દુઃખ લાગ્યું. આમ તો લોહી નીકળ્યું, લાલ લાલ થઈ ગયું છે.
ઓહો, લાઈ ફૂક માં તો લાઈ.
ઓહો, હે ફૂક મારે
હા હા, ટાઢું લાગે હો. હા,
ઓહો,
ટાઢું લાગે તો પછી.
આ મને એમ કે કંઈક લગાવ્યું છે એટલે કે આને ફૂંક મારી એટલે. હા હા
હાલો, હવે કેમેરા બંધ.
હે
તમે ઈ કરાવવા ગયા હતા?
સેમ સેમ કે સેમ સેમ
હા, રાખો આમ આપણે સેમ સેમ.
હવે આમ ફરી જા, આમ ફરી જા. હવે બતાવો.
સેમ સેમ.
વાવ,
અમે બે બધું કરી છીએ સરપ્રાઈઝ, આ બે કાંઈ સરપ્રાઈઝ અમને કરતા નથી, બરાબર?
અમે હાવ હાવ
અમે સરપ્રાઈઝ ડિઝર્વ કરીએ છીએ, તમે લોકો નથી કરતા.
અરે
ઇજ્જત કટ નહીં ગયા તો બે.
આ નહીં પગવા દેવા અને બે એક્ટિવમાં નથી થવા દેવાના આપણે.
આપણે બે છે ને પણ
પણ તમે એક ટીમમાં થયા એટલે અમે ઓટોમેટિક એક ટીમમાં જ થઈ જવાના.
બરાબર છે.
હવે આયા ધ્યાન આપો તો.
હા, રેડી, આ લઈ જાઓ, હાલો.
ડન.
તો રોમાલી મેડમ આવે છે અમારી જોડે અને હવે આપણે જઈએ છીએ મેરેજની તૈયારી કરવા માટે, બરાબર? ચાલો ગાઈજીસ, let's go.
Let's go go.
આ ભાઈ જો સરપ્રાઈઝ દુખે, ફૂક બૂક માર, તારા આખો દી ફૂક જ મારવાની છે.
યશવી, અહીં કંઈક હાથ બાથ રાખ, આમ દુખે હો. બસ બસ, આખો દી જ્યાં આવે ને તારે આમ પકડીને આમ હાલવાનું. રેડી?
કેટલાક દી આલું તો 3 દિવસ.
3 દી.
હું બેટા
હા, આઈ જો અમારે સામું જોવો, બતાવી દો યશવી. Very good. તો ગાઈસ, આપણે આવ્યા છીએ સાગર અને યશવીના વેડિંગના ક્લોથ સિલેક્શન કરવા માટે. બધું જોરદાર કલેક્શન છે, બરાબર? અને રોમાલી મેડમ, રિમ્પલ, ઝાંખી મેડમ બીજી છે લિસ્ટિપમાં. યશવી, તારે કેટલા આઉટફિટ થઈ ગયા ફાઇનલ?
બસ બે.
બે થઈ ગયા છે, રાજ ગરબાનો અને બ્રાઇડલ બે મેન થઈ ગયા છે. હવે એમના ભાઈના જાનમાં જવાનું જોવાનું છે. રિમ્પલ, તારે થઈ ગયું?
મારે થઈ ગયું.
વાહ ભાઈ વાહ, બહુ ડાય, ઓલ ડન, બધાનું થઈ ગયું.
મારે 2-3 જેવા થઈ ગયા છે, એકાદું બાકી હશે.
મારા સાગરની શેરવાની, મંડપનું, સુફી નાઇટનું.
પણ એ બધા વિડીયો જોવા હોય તો Vivah ni Vato ને સબસ્ક્રાઇબ કરજો, ત્યારે જોવા મળશે.
ઓકે, એ બધા આઉટફિટ અત્યારે બતાવવામાં નહીં આવે. ક્યાંથી લીધા ભાઈ આપણે?
એ ભાંગી છે બારું કાઢી.
વૃત્તિ, વૃત્તિ જ ને? શું નામ છે?
વૃત્તિ.
વૃત્તિ. વૃત્તિમાં આવ્યા છીએ, બરાબર, એકે રોડ પાસે. અને જોઈએ હવે બાકીના તમને બધા ક્લોથ અત્યારે નથી બતાવ્યા, જાણી જોઈને જ બ્લોગમાં નથી લીધું, કારણ કે તમને આમ થોડુંક એક્સાઇટમેન્ટ રહેવું જોઈએ લગ્નના અને બધા માંડવાના બધા વિડીયો જોવાનું, બરાબર? મજા આવવાની છે. હા, વાળ કપાવવા જવું છે. આમાં ઝાંખીને જો સવારના વાળ કપાવવા જવું છે ને કીધું ને ચણિયા ચોલી જોવી છે તો ના પાડે છે. નો, પહેલા વાળ કપાવવા જશું પછી ચણિયા ચોલી જોશું. કેમ બેટું? ઓકે ડન, તાલી મારી દે. કોને કોને જવું છે? તારી યારે કોણ આવશે? પપ્પા એકલા? હે,
બધા બધા બધા.
મમ્મી અને આને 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 બધા.
એમ કે
ઓકે ચાલો ડન, જોરદાર મજા આવી ગઈ. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરશે આગળ સાગરભાઈ પાછા.
કિશનભાઈ ને ઝાંખી, હાલો ભાઈ પ્રેક્ટિસ.
સખી, અંકલના લગ્નમાં કેમ ડિસ્કો કરવાનો? બસ લે, હેઠી ઉતર, હાલ હવે બહુ થઈ ગયું.
નિર્મલ, તમારે કેમ કરવાનું ડિસ્કો?
એ પડે નહીં, ડિસ્કો નથી કરવો મારે.
ડાન્સ શીખવાનો છે, ડિસ્કો નથી કરવાનો.
વાહ ભાઈ વાહ. તો ગાઈસ, યશવીની ને મારા બધા મેરેજના કપડાની જોરદાર બધી સિલેક્શન થઈ ગઈ છે, થોડુંક થોડુંક બાકી છે, એ બધું બતાવશું વ્લોગમાં તમને, બરાબર? ત્યાં સુધી અમે ઢોસા એન્જોય કરીએ અને તમે વ્લોગ એન્જોય કરો, બરાબર?
તમે બ્લોગ એન્જોય
જો આ બધા તૈયાર થઈ ગયા છે, કિશનભાઈ ને રિમ્પલબેન ને અને આપણા રોમાલી મેડમ છે ને ઝાંખીને તો જો મજા પડી ગઈ છે.
બહુ ભૂખ લાગી છે ભાઈ, કપડા ટ્રાય કરી કરીને થાકી ગયા.
કેમ ઝાંખી, હું ખાવાનું બેટા, હું ખાવાનું છે?
શું લીધું રાખી છે
શું છે નામ?
ચપાચપ.
તમને ભાષામાં શું છે?
ચપાચપ છે, અમે કોઈ દિવસ નથી ખાધું, એકવાર લઈ જાઓ ને એમ. હો, શું છે
ચુપા ચૂપ છે, ચુપા ચૂપ. શું છે જાકી? ચપાચપ કે ચુપા ચૂપ?
રિમ્પલ, તમે બે કેમ છો? મજામાં?
મોઢું જો, થાકી ગયો મારો દીકરો, થાકી ગયો સાવ બાપા, થાકી ગઈ છે. શાંતિ થઈ જા. લે રોમા, રોમા લે.
વાહ ભાઈ વાહ, આમ જો.
હાલો ભાઈ, ઢોસા ખાવા આવી જાઓ ફટાફટ.